નમસ્કાર. આજના ઈ લર્નિંગ કાર્યક્રમમાં હું ભાર્ગવ સુથાર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા કડી વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે મિકેનિકલ ગ્રુપ અંતર્ગત ફાઇલિંગ વડે સ્ટેપ અને એંગ્યુલર ફિટિંગ કઈ રીતે મેળવવું એ બાબતની તાલીમ સહ માર્ગદર્શન મેળવીશું. ફિટર ટ્રેડની અંદર અગાઉ આપણે filing, hacksawing, marking, punching, precision ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ જેવા પ્રેક્ટિકલના ઉપયોગ દ્વારા આપણે તાલીમ મેળવી. આજે આપણે સ્ટેપ ફાઇલિંગ કઈ રીતે કરવું અને એંગ્યુલર ફાઇલિંગ કઈ રીતે કરવું એના વિશે આપણે જોઈશું. સ્ટેપ ફાઇલિંગ અને એંગ્યુલર ફાઇલિંગની મદદથી તમે જ્યારે પણ કોઈ પણ કંપનીની અંદર અથવા તો તમે જ્યારે કામ કરતા હો ત્યારે જ્યાં જ્યાં કોઈ એંગ્યુલર ફાઇલિંગ અથવા તો એંગ્યુલર સ્ટેપની જરૂર હોય તો તમે આ સ્કિલની મદદથી એ કામને સારી રીતે પૂર્ણ કરી શકશો. આ પ્રેક્ટિકલની મદદથી તમે એંગ્યુલર ફાઇલિંગ કરવાની સ્કિલ મેળવી શકશો, સ્ટેપ ફાઇલિંગ કરવાની સ્કિલ મેળવી શકશો, એંગ્યુલર માર્કિંગ કઈ રીતે કરવું એની પણ સ્કિલ તમે મેળવી શકશો. આ પ્રેક્ટિકલની અંદર કયા કયા સાધન સામગ્રી અને ટૂલ્સનો ઉપયોગ આપણે કરવાનો છે તેના વિશે માહિતી મેળવી. Hacksaw frame with blade, file flat second cut અને smooth, drill bit, marking media તરીકે ચોક, સેન્ટર પંચ અને ડોટ પંચ માર્કિંગ કરવા માટે, પંચિંગ કરવા માટે, ત્યારબાદ ચીઝલનો ઉપયોગ ચીઝલિંગ કરવા માટે, સ્ટીલ રૂલનો ઉપયોગ આપણે માર્કિંગ અને મેઝરિંગ કરવા માટે લઈશું, સ્ક્રાઇબરનો ઉપયોગ પણ આપણે માર્કિંગ કરવા માટે કરીશું અને ત્યારબાદ બોલપેન હેમરનો ઉપયોગ આપણે કરીશું. આ પ્રેક્ટિકલ કરતી વખતે સાધન સામગ્રીની સાથે સાથે આપણે માર્કિંગ કરવા માટે સરફેસ પ્લેટ, એંગલ પ્લેટ અને વર્નિયર હાઇટ ગેજનો પણ ઉપયોગ કરતા શીખીશું. હવે આ પ્રેક્ટિકલ કઈ રીતે કરવો એ બાબત વિશે પદ્ધતિસરની માહિતી મેળવીશું. સૌપ્રથમ તો વર્કશોપની અંદરથી આ પ્રેક્ટિકલ માટે જરૂરી રો મટીરિયલ પંચોતેર બાય સો મટીરિયલનો ઉપયોગ કરવાનો છે. તેના ઉપર જેમ કે સો એમએમ મટીરિયલની આપણે જરૂર છે તો સો એમએમ સ્ટીલ રૂલની મદદથી માર્કિંગ કરી અને હેક્સોઈંગ કરવાનું રહેશે. તમે જોઈ શકો છો કે આ મટીરિયલની ઉપર સો એમએમ પર માર્કિંગ સ્ક્રાઇબરની મદદથી કરેલ છે. હવે આ જોબને હેક્સોઈંગ કરવા માટે સૌપ્રથમ બેન્ચ વાઇસની અંદર યોગ્ય રીતે પકડાવીશું.
ત્યારબાદ યોગ્ય બ્લેડ એની અંદર ફિટ કરવાની રહેશે. બ્લેડ વધુ પડતી ટાઈટ અથવા તો ઢીલી પણ ના હોવી જોઈએ. ત્યારબાદ આ જોબની ઉપર જ્યાં માર્કિંગ કરેલ છે ત્યાં ધીમે ધીમે હેક્સોઈંગ કરવાની શરૂઆત કરીશું. હેક્સોઈંગની પ્રક્રિયા પૂરી કર્યા બાદ તમારા બંને જોબ યોગ્ય માપ સાઇઝ પ્રમાણે કટિંગ કરવાના રહેશે. જેમ કે સો એમએમનો એક ટુકડો કર્યા બાદ પચાસ પચાસ એમએમના બે ટુકડા કરવા. હવે આ બંને ટુકડાઓમાં એક પાર્ટ એ બનાવવાનો રહેશે અને બીજા ટુકડાની મદદથી પાર્ટ બી બનાવવાનો રહેશે. તો સૌથી પહેલાં આપણે પાર્ટ એ બનાવીશું. પાર્ટ એ બનાવવાથી જ્યારે ફિટિંગ કરવાનું થાય ત્યારે તમે આસાનીથી કરી શકો અને જોબની એક્યુરેસી સારી મળે એ માટે આપણે પાર્ટ એ બનાવીશું. તો સૌથી પહેલાં જે પાર્ટ એ માટે ટુકડો કટિંગ કર્યો પચાસ એમએમ, એ ટુકડાને રાઈટ એંગલ કરવો ખૂબ જ જરૂરી છે. તો રાઈટ એંગલ કરવા માટે જે સાઈડ કટિંગ કર્યા વગરની હોય અથવા તો જેમાં આપણે ઓછી મહેનત કરવી પડે એ સાઈડને ફાઇલિંગ કરી એને કાટખૂણે કરીશું. તો સૌપ્રથમ આપણે પાર્ટ એના રો મટીરિયલને વાઇસની અંદર પકડાવીશું. ત્યારબાદ second cut file, smooth file અને ટ્રાય સ્ક્વેર આની મદદથી કાટખૂણે આ સરફેસને રાઈટ એંગલ કરવાનો પ્રયત્ન કરીશું. થોડું ફાઇલિંગ કર્યા બાદ ટ્રાય સ્ક્વેરની મદદથી આપણે એની સરફેસને ચેક કરીશું. જ્યાં જરૂરી લાગતું હોય ફાઇલિંગનું ત્યાં ફરી ફાઇલિંગ કરીશું. કોઈ પણ એક સરફેસની સ્ક્વેરનેસ અને ફ્લેટનેસ કમ્પ્લીટ થયા બાદ એ સપાટીને રેફરન્સ તરીકે લઈ જોબની અન્ય સપાટીને આપણે રાઈટ એંગલ કરવાનો પ્રયત્ન કરીશું. સ્મૂથ ફાઇલનો ઉપયોગ ત્યારે જ કરીશું જ્યારે સપાટીને ને રાઈટ એંગલ કરવાની ખૂબ જ નજીક હોઈએ ત્યારે મટીરિયલ ઓછું દૂર કરવાની જરૂર પડે છે, ત્યારે જ આપણે સ્મૂથ ફાઇલનો ઉપયોગ કરીશું. ત્યારબાદ રાઈટ એંગલની મદદથી આ સરફેસ એકબીજાને કાટખૂણે તૈયાર થાય પછી બીજી બે સપાટીઓને પણ કાટખૂણે કરીશું. તો માર્કિંગ કરવા માટે આપણે surface plate, angle plate, vernier height ગેજનો ઉપયોગ કરીશું. તો તમે જોઈ શકો છો, આ જોબને માર્કિંગ મીડિયા લગાવી અને માર્કિંગ કરવા માટે તૈયાર કરેલ છે. તો સૌપ્રથમ એને એંગલ પ્લેટની સરફેસ પર આ રીતે મૂકવાનું રહેશે. જે ડ્રોઈંગનું માપ હોય એ માપ વર્નિયર હાઇટ ગેજ પર આપણે સેટ કરીશું. વર્નિયર હાઇટ ગેજનો ઉપયોગ કરતા પહેલાં જે એની માર્કિંગ કરવાની એજ હોય, જે તમે આ જોઈ શકો છો, એ સરફેસ પ્લેટ સાથે મેચ કરી અને સ્કેલને ઝીરો કરવો અત્યંત જરૂરી છે. આ ઝીરો આપણે સેટ કર્યો, તમે જોઈ શકો છો. ત્યારબાદ ડ્રોઈંગ મુજબનું જે માપ છે ચૌદ એમએમ, એ ચૌદ એમએમ આપણે અહીંથી સેટ કરીશું. સેટ કર્યા બાદ ચૌદ એમએમનું માર્કિંગ જે એના માપ હોય એ માપ પ્રમાણે સેટ કર્યા બાદ વર્નિયર હાઇટ ગેજને ધીમેથી જોબની નજીક લઈ જવાનું. ત્યારબાદ જ્યાં માર્કિંગ કરવાનું હોય ત્યાં એની એજને રાખીશું, એક હાથેથી જોબને પકડીશું, ત્યારબાદ આ રીતે માર્કિંગ કરીશું. તમે જોઈ શકો છો, જે ડાયમેન્શન લાઇન, જે માપ આપણે લેવાનું છે તેની એક લાઇન જોબ પર દેખાય છે. આ રીતે તમામ જે માપ આપેલા છે એ પ્રમાણે પૂરેપૂરા જોબનું માર્કિંગ કરીશું. વર્નિયર હાઇટ ગેજ, એંગલ પ્લેટની મદદથી આપણે જે માર્કિંગ કરીશું તે હું જે તમને બતાવી રહ્યો છું એ મુજબનું માર્કિંગ તૈયાર થશે. તાલીમાર્થી મિત્રો, રાઈટ એંગલ કર્યા બાદ, યોગ્ય ફિનિશ મટીરિયલ બનાવ્યા બાદ, માર્કિંગ કર્યા બાદ આ જે માર્કિંગ છે એ ટેમ્પરરી છે, બરાબર? આ ટેમ્પરરી માર્કિંગને સેમી પરમનન્ટ કરવા માટે સેન્ટર પંચ અને ડોટ પંચનો ઉપયોગ કરીશું અને જોબ પર આ રીતે જે મેં માર્કિંગ કરેલ છે એ તમે જોઈ શકો છો. ડોટ પંચની મદદથી એ માર્કિંગ કરવું અને સાથે સાથે મેં ચેન ડ્રિલિંગ પણ દર્શાવેલ છે, કારણ કે આ મટીરિયલને દૂર કરવા માટે તમે હેક્સોઇંગની મદદથી દૂર કરી શકતા નથી, તો ચેન ડ્રિલિંગની પ્રક્રિયા વડે આ મટીરિયલને આપણે દૂર કરીશું. ચેન ડ્રિલિંગ એટલે કે અત્યંત નજીક નજીક નાના ડ્રીલ બીટની મદદથી હોલ કરવામાં આવે છે અને ત્યારબાદ એને ચીઝલિંગના ઓપરેશન વડે એ પાર્ટ્સને દૂર કરવામાં આવે છે. તમે આ જોબની અંદર જોઈ શકો છો, બે ચેન ડ્રિલિંગ કરેલ છે. તાલીમાર્થી મિત્રો, જે ચેન ડ્રિલિંગની પ્રોસેસ કર્યા બાદ મટીરિયલને દૂર કરવા માટે ચીઝલિંગની પ્રક્રિયા કરવાની હોય છે. તો તમારી સામે ચીઝલિંગ કર્યા બાદ જોબ કઈ રીતે બનશે અથવા તો કેવો લાગશે એ હું તમારી સમક્ષ રજૂ કરું છું. તો તમે જોઈ શકો છો, ચીઝલિંગ કર્યા બાદ આ મટીરિયલને દૂર કરવામાં આવેલ છે અને આ પછી ત્યારબાદ આ સરફેસને ફાઇલિંગની મદદથી આપણે રાઈટ એંગલ કરીશું. તાલીમાર્થી મિત્રો, ચીઝલિંગ કર્યા બાદ આ સરફેસને વ્યવસ્થિત કરવા માટે આપણે ફાઇલિંગ કરીશું. આપણે પાર્ટ એ અને પાર્ટ બી બંને માટે કઈ કઈ પ્રોસિજર અથવા તો કઈ પદ્ધતિ અનુસરવાની છે તે આપણે જોયા. સૌપ્રથમ તો આપણે એને બંને સપાટીને વ્યવસ્થિત રીતે કાટખૂણે કરી, ત્યારબાદ માર્કિંગ કર્યું, પંચિંગ કર્યું, રિલીફ હોલની મદદથી રિલીફ ડ્રીલની મદદથી રિલીફ હોલ કર્યા, ચીઝલિંગ કર્યું, ફાઇલિંગ કર્યું અને ત્યારબાદ જે આપણો પ્રેક્ટિકલ જોબ તૈયાર થયો છે તે હું તમારી સમક્ષ બતાવી રહ્યો છું, જેમાં પાર્ટ એ અને પાર્ટ બી તમે બંને જોઈ શકો છો, જે યોગ્ય રીતે ફાઇલિંગ અને માપ સાઇઝ મુજબ બનાવેલ છે. હવે આ બંને પાર્ટ્સને એકબીજા સાથે મેચ કરતા તમે જોઈ શકો છો. મેં તમને જે જણાવ્યું તે પ્રમાણે જે રિલીફ હોલ કોર્નરની સાઈડ એકબીજાને અડે નહીં એ માટે આપણે રિલીફ હોલ કરેલા છે. તમે આ જોઈ શકો છો, જોબનું ફિનિશિંગ કઈ રીતનું આવેલ છે. તાલીમાર્થી મિત્રો, આ પ્રેક્ટિકલ કરતી વખતે સાવચેતી રાખવી જરૂરી છે, જેમ કે હેન્ડલ વગરની કોઈ ફાઇલનો ઉપયોગ ના કરવો, ચીઝલનું જે માથું હોય અથવા તો જે એનો હેડ હોય એ તૂટેલો ના હોવો જોઈએ, જરૂરી સેફ્ટીના સાધનોનો ઉપયોગ કરવો જોઈએ, ચીઝલિંગ કરવાની જરૂર હોય તો એ વખતે સેફ્ટી ગોગલ્સ પણ પહેરવા જોઈએ. તાલીમાર્થી મિત્રો, આજે આપણે એંગ્યુલર અને સ્ટેપ ફાઇલિંગ પ્રેક્ટિકલ વિશે સમજ્યા, જેની સંપૂર્ણ માહિતી આપને મળી હશે અને આ પ્રોસિજરને તમે પોતાના વર્કશોપમાં સરસ રીતે ઉપયોગ કરશો અને આ સ્કિલને ને મેળવશો એવી આશા રાખું છું. આભાર.